તો હાલો ખેડૂત મિત્રો, આજે છે તારીખ 27/2/2024ને મંગળવાર. આજે આપણે વાત કરીશું લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના બજાર ભાવ શું ચાલી રહ્યા છે એ વિશે વાત કરીશું. તો ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર લાલ ડુંગળીનો ભાવ છે 150 રૂપિયાથી 422 રૂપિયા. સફેદ ડુંગળીના ભાવની વાત કરીએ તો 221 રૂપિયાથી 271 રૂપિયા સુધીના ભાવનગરની અંદર આજે ભાવ રહેલા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે 200 રૂપિયાથી 400 રૂપિયા. ડુંગળી નાસિક 115 રૂપિયાથી 396 રૂપિયા સુધીના. સફેદ ડુંગળીના ભાવની વાત કરીએ તો 206 રૂપિયાથી 256 રૂપિયા સુધીના ભાવ રહેલા છે. અમદાવાદ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળી સ્થાનિક 180 રૂપિયાથી 440 રૂપિયા. ડુંગળી લાલ નાસિક 200 રૂપિયાથી 480 રૂપિયા. ડુંગળી લીલી 120 રૂપિયાથી 240 રૂપિયા. સફેદ ડુંગળીનો ભાવ છે એ હજી સુધી આપણને મિત્રો મળ્યો નથી. તો સુરત માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે 120 રૂપિયાથી 480 રૂપિયા સુધીના ભાવ આજે રહેલા છે. સફેદ ડુંગળીનો ભાવ મળ્યો નથી. મહુવા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે 100 રૂપિયાથી 415 રૂપિયા સુધીના ભાવ રહેલા છે. સફેદ ડુંગળીના ભાવની વાત કરીએ તો 213 રૂપિયાથી 212 રૂપિયા સુધીના ભાવ રહેલા છે. તળાજા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે 203 રૂપિયાથી 370 રૂપિયા. સફેદ ડુંગળીના ભાવ છે એ મિત્રો જૂના ભાવ છે, ખાસ નોંધ લેજો, 230 રૂપિયાથી 249 રૂપિયા સુધીના ભાવ રહેલા છે. પાલીતાણા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે 250 રૂપિયાથી 360 રૂપિયા સુધીના ભાવ રહેલા છે. સફેદ ડુંગળીનો ભાવ મિત્રો આપણને મળ્યો નથી. ગોંડલ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે 81 રૂપિયાથી 381 રૂપિયા સુધીના ભાવ રહેલા છે.
ડુંગળી સફેદના ભાવની વાત કરીએ તો 206 રૂપિયાથી 256 રૂપિયા સુધીના માર્કેટ રહેલા છે. જામનગર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે 100 રૂપિયાથી 400 રૂપિયા સુધીના ભાવ રહેલા છે જામનગરની અંદર. વિસાવદર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે 50 રૂપિયાથી 396 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. ધોરાજી માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે 50 રૂપિયાથી 311 રૂપિયા સુધીના માર્કેટ રહેલા છે. જેતપુર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે 115 રૂપિયાથી 396 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના બજાર ભાવ. આજે બજાર ભાવમાં થોડોક સુધારો હોય એવું લાગે છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા ને આવા વિડીયો જોવા માટે કાલે આપણે ફરી એક નવા વિડીયો સાથે મળીશું. તો ચાલો ખેડૂત મિત્રો, કાલે મળીએ. Bye bye.